નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે કરંટ ટોપિકમાં ખાસ કરીને જે સંસદમાં હિન્દુત્વ મુદ્દે ગરમાવો જોવા મળી રહ્યો છે તેને લઈને સંસદમાં હિન્દુત્વ મુદ્દે રાહુલ ગાંધી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આમને સામને જોવા મળ્યા છે. સામાન્યતઃ આપણી સંસદમાં આવો માહોલ ત્યારે જોવા મળતો હોય કે હિન્દુત્વનો મુદ્દો ત્યારે જોવા મળતો હોય કે આપણા રાજકારણમાં ત્યારે જોવા મળતો હોય જ્યારે ચૂંટણી હોય અને ચૂંટણીના પરિણામ પછી જ્યારે પ્રશ્નો સંસદમાં એ હોવા જોઈએ, પ્રજાના પ્રશ્નો હોવા જોઈએ, નીટના મુદ્દે ચર્ચા થવી જોઈએ, પ્રજાના પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ, ત્યારે આ બધાની વચ્ચે ચર્ચા થઈ રહી છે હિન્દુત્વના લઈને. અને રાહુલ ગાંધીએ જે વિવાદિત નિવેદન આપ્યું છે ત્યારબાદ અત્યારે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જે પ્રહારો અને આક્ષેપોનો યુદ્ધ છેડાઈ ગયો છે. જ્યારે રાહુલ ગાંધીએ કહ્યું છે સંસદમાં, એટલે કે સત્તા પર બેઠેલા લોકોને તેમણે હિંસક હિન્દુઓ ગણાવ્યા છે અને રાહુલ ગાંધીએ કહ્યું કે જે લોકો પોતાને હિન્દુ કહેવડાવે છે તે લોકો 24 કલાક હિંસા આચરે છે. આ પ્રકારનું વિવાદિત નિવેદન તેમણે આપ્યું ત્યારે સામે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સણસણતો જવાબ આપ્યો છે અને તેમણે કહ્યું છે કે આખા હિન્દુ સમાજને હિંસક કહેવો એ ગંભીર મુદ્દો છે. ક્યાંક લાગે છે કે રાહુલ ગાંધી જે આક્રમક સ્વરૂપમાં જોવા મળ્યા છે તે આક્રમકતામાં ક્યાંક તેમણે જે ભૂલ કરી છે, જે પ્રકારે તેમણે સત્તા પર બેઠેલા લોકોને જ્યારે હિંસક હિન્દુ ગણાવ્યા છે ત્યારે તેમણે રાહુલ ગાંધી પર જે આક્ષેપો લગાવ્યા છે કે તેમણે સમગ્ર હિન્દુ સમાજને હિંસક ગણાવ્યા છે. રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું છે તેના વિશે પણ કરીશું ચર્ચા અને ત્યારબાદ તે નિવેદનને લઈને અત્યારે સમગ્ર હિન્દુ સમાજમાં જે રોષ જોવા મળી રહ્યો છે તેની કેટલી અસરો જોવા મળશે તેના વિશે કરીશું વાત, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે બીજેપીમાંથી ડોક્ટર શ્રદ્ધા રાજપૂત, રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા અને કોંગ્રેસમાંથી નિકુલ પટેલ. આપ સૌનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્તે.
સૌથી પહેલા જે પ્રકારનું નિવેદન અહીંયા આપવામાં આવ્યું છે, જયવંતભાઈ, એક રાજકીય વિશ્લેષક તરીકે આપનું શું માનવું છે? કારણ કે ભાજપ અને કોંગ્રેસ તો એકબીજા પર આ મુદ્દાને લઈને આક્ષેપો કરી જ રહ્યા છે, પણ એક રાજકીય વિશ્લેષક તરીકે સંસદમાં જ્યારે રાહુલ ગાંધીએ આ નિવેદન આપ્યું છે ત્યારે એ નિવેદન પર આપનું શું માનવું છે? રાહુલ ગાંધીએ જે પ્રકારે ભોલેનાથ શંકર ભગવાનની તસવીર લઈને સંસદમાં જે કંઈ પણ કહ્યું તે પણ આપે ચોક્કસપણે સાંભળ્યું હશે અને તેમણે જે પ્રકારે વાત કરી કે જે લોકો પોતાને હિન્દુ કહેવડાવે છે તેઓ 24 કલાક હિંસા આચરે છે. જયવંતભાઈ.
મેં અનેકવાર જોયું છે કે કોંગ્રેસમાંથી રાહુલ ગાંધી હોય કે પ્રિયંકા ગાંધી વાડ્રા હોય, એ અનેક સારા મુદ્દાઓ ઉઠાવે છે, પરંતુ પછી થાય છે એવું કે કંઈક એવું બોલી બેસે છે કે જેના કારણે આખું પાણી ફરી વળે છે. પ્રિયંકા ગાંધી વાડ્રાએ ઉત્તર પ્રદેશમાં લડકી હું લડ શકતી હું આવું સૂત્ર આપેલું, પરંતુ પછી એનું કંઈ થયું નહીં, કારણ કે રાજસ્થાનની બહેનો ન્યાય માગવા માટે ગઈ ત્યારે એમને મળવા પણ ના પાડી દીધી, કારણ કે રાજસ્થાનમાં એ વખતે કોંગ્રેસની સરકાર હતી. હવે આ આખું જે નીટ ને બધા મુદ્દા ઉઠાવ્યા, પરંતુ તમે જુઓ કે એણે એવું કીધું કે જો અપને આપકો હિન્દુ કહેતે હૈ વો હર હમેશ હિંસા ફેલાતે હૈ. તો રાહુલ ગાંધીને કાઉન્ટર એવું પૂછવું જોઈએ કે આ દેશમાં અનેકવાર એવી હિંસા થઈ છે, પરંતુ હિન્દુઓએ જવાબ નથી આપ્યો. મુસલમાનોએ હિંસા કરીને પાકિસ્તાન લીધું, પણ હિન્દુઓએ જવાબ નથી આપ્યો. ભાગલા વખતે ટ્રેનોની ટ્રેનો ભરીને હિન્દુઓની લાશો આવતી હતી. અત્યારે પણ આપણે જોઈએ છીએ કે પાકિસ્તાનમાં હિંસા કરી હિન્દુ ખ્રિસ્તીઓનું મતાંતરણ થાય છે, હિન્દુ છોકરીઓ વેપારીઓનું અપહરણ થાય છે, પરંતુ હિન્દુઓ ત્યાં જવાબ નથી આપતા. પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશમાંથી હિન્દુ, શીખો, ખ્રિસ્તીઓ ભાગવા વિવશ થાય છે, પરંતુ એને એ લોકો જવાબ નથી આપતા. ભારતની વાત કરીએ તો કાશ્મીરમાંથી હિન્દુઓને ભગાડવામાં આવ્યા, એનો ક્યાંય પડઘો છે એ આખા ભારતમાં ક્યાંય પડ્યો નહીં. કૈરાના એટલે ઉત્તર પ્રદેશમાંથી હિન્દુઓને ભગાડવામાં આવ્યા, એનો પડઘો ક્યાંય નથી પડતો. અમદાવાદની પોળોથી લઈ ભરૂચ, સુરત કે ભાવનગરના અનેક વિસ્તારમાંથી હિન્દુઓને ભગાડવામાં આવી રહ્યા છે, માંસ ફેંકવામાં આવી રહ્યા છે, પરંતુ એનો જવાબ હિન્દુઓ હિંસાથી નથી આપતા.
પણ જયવંતભાઈ, ક્યાંક આપને લાગે છે કે રાહુલ ગાંધીએ સંસદમાં જે કંઈ પણ કર્યું છે એ સમગ્ર હિન્દુ સમાજ માટે કર્યું છે?
કનૈયાલાલ દરજીથી લઈને કિશન ભરવાડ સુધીના અનેકોની માત્ર પોસ્ટ કરવાના કારણે હત્યા કરવામાં આવી. હિન્દુ તહેવારો ઉપર, શોભાયાત્રા ઉપર હુમલા થાય છે, પરંતુ મુસલમાનોના તહેવારો ઉપર હિન્દુઓ હુમલા નથી કરતા. તાજેતરમાં મધ્યપ્રદેશમાં 50થી વધુ ગાયોની હત્યા થઈ, ઓડિશા અને દિલ્હીમાં ગાયોની હત્યા થઈ, પરંતુ હિન્દુઓ એનો જવાબ નથી આપ્યો. શ્રદ્ધા વાલકર સહિત અનેક હિન્દુ યુવતીઓ સાથે લવ જિહાદ થયો અને પછી એની હત્યા કરવામાં આવી, પરંતુ એને કોઈ જવાબ નથી આપવામાં આવ્યો. પશ્ચિમ બંગાળમાં ચૂંટણી પરિણામોના દિવસે હિન્દુઓની હત્યા થાય છે, બળાત્કાર થાય છે અને પલાયન માટે એમને ભાગી જવા માટે ફરજ પડાય છે, પરંતુ એનો જવાબ ક્યાંય આપવામાં નથી આવ્યો.
જયવંતભાઈ, મારો અવાજ આવી રહ્યો છે આપને?
પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં હિન્દુ સ્ત્રીઓ પર બળાત્કાર થાય છે, જમીન પચાવી પડાય છે, પરંતુ એનો ક્યાંય જવાબ નથી આપવામાં આવતો.
જી
મણિપુરમાં મૈતેઈઓને પોતાના જ દેશમાં રાહત શિબિરમાં રહેવા વિવશ કરાય છે. આવા અનેક દાખલા. હમણાં જ હું વાત કરું તો અમરનાથ આપણે વૈષ્ણોદેવી યાત્રાળુઓની બસ ઉપર હુમલો થયો, રિયાસી જ્યાં આ હુમલો થયો હતો ત્યાં શિવ મંદિરમાં તોડફોડ કરવામાં આવી. આ બધા છતાં હિન્દુ છે એ હંમેશા ઈચ્છે છે કે ન્યાયપૂર્ણ રીતે અને સરકારની રીતે એનો ઉકેલ આવે. હિન્દુ સામે ક્યાંય જવાબ આપતો નથી. બહુ રેર એવું થાય છે કે ગોધરા કાંડ થાય છે તો એનો જવાબ આપે છે, પરંતુ એ પણ ગુજરાત પૂરતો જ, એ આખા દેશમાં નથી આપતો.
જી જી
જયારે એક ઢજરી ઢાંચો પડી જાય છે તો એનો જવાબ છે આખા દેશમાં મુસલમાનો હિંસા કરીને આપ્યો હતો. આમ છતાંય જો હિન્દુઓને હિંસક કહેતા હોય તો રાહુલ ગાંધીએ વિચારવું જોઈએ કે આ કોના ઈશારે કહે છે, કારણ કે હમણાં જ
જયવંતભાઈ, મારો અવાજ આવી રહ્યો છે આપને?
અમેરિકા, મને બોલી લેવા દો પહેલા, અમેરિકાની માનવાધિકાર, અમેરિકાનો રિપોર્ટ આવ્યો હતો રિલીજીયસ ફ્રીડમ ઉપર, અને એમાં કહેવામાં આવ્યું હતું કે ભારતની લઘુમતી ઉપર હિન્દુઓ હિંસા કરે છે. એટલે શું આ જાણે અજાણે એનો હાથો નથી બની રહ્યા? અને આ વિચારવું જોઈએ રાહુલ ગાંધીએ ને કોંગ્રેસે કે જે હિન્દુઓના એમને પણ મત મળે છે તો એ કેમ આવું કે છે? ને મને લાગે છે કે ઇન્દિરા ગાંધી કે રાજીવ ગાંધી જો હોત તો એમને ભરપૂર દુઃખ થયું હોત, કારણ કે આટલા તો હિન્દુ વિરોધી નહોતા જ.
જી, ઓકે. જયવંતભાઈ, હવે આપને સવાલ પૂછી શકું છું? જયવંતભાઈ, સવાલ એ છે કે આપને લાગે છે કે ક્યાંક રાહુલ ગાંધીએ જે કંઈ પણ સંસદમાં કહ્યું છે એ સમગ્ર હિન્દુ સમાજ માટે કહ્યું છે?
હા, બોલો બોલો.
આપને લાગે છે એમણે જે વાત કરી કે સત્તા પર બેઠેલા જો લોકો છે એ લોકો હિંસક હિન્દુઓ છે, એ લોકો 24 કલાક હિંસા આચરે છે, એટલે આપને લાગે છે કે એમણે સમગ્ર સમાજ માટે આ વાત કરી છે?
જો અપને આપકો હિન્દુ કહેતે, આમાં આ એમણે એવું કહ્યું છે, જો અપને આપકો હિન્દુ કહેતે હૈ વો હિંસા હિંસા નફરત નફરત કરતે હૈ, આવું એમણે કહ્યું છે.
જી, ઓકે
મેં જે સાંભળ્યું છે એમાં એમણે એવું નથી કીધું કે સત્તા પક્ષ ઉપર બેઠા છે એ લોકો આવું કરે છે. એમણે એમ કીધું જો અપને, અને અત્યારે જ નહીં, અગાઉ પણ મંદિરમાં જે લોકો જાય છે છેડખાની કરવા જાય છે, રામ સેતુને કાલ્પનિક ગણાવો, યુપીએ સરકારમાં કહ્યું હતું.
ઓકે. નિકુલભાઈ, આ પ્રકારનું નિવેદન કેટલું યોગ્ય? રાહુલ ગાંધી જ્યારે પણ આક્રમક સ્વરૂપમાં આવે ને જ્યારે પણ કંઈક અલગ સ્વરૂપમાં જોવા મળે ત્યારે જે કંઈ પણ બોલે એમાં કંઈક ના કંઈક બાફે છે. લાગે છે આપને કે આ પ્રકારનું નિવેદન સંસદમાં અને અત્યારે આ હિન્દુત્વનો મુદ્દો સંસદમાં છેડવાની કોઈ જરૂરિયાત હતી?
સી, આપણે પેલી એક રમત રમતા હતા ટેલિફોન વાળી, એટલે કે એક જણના કાનમાં કે પછી બીજો બીજાના કાનમાં કે ત્રીજો ત્રીજાના કાનમાં કે, એટલે કે જે સારાંશ છે ને એ જ્યારે છેલ્લો વ્યક્તિ બોલે ને તો એનો મતલબ બદલાઈ જાય. એટલે હમણાં જે રીતના આખો પરિપેક્ષ સંસદના ભવનથી જે ઉઠીને જે અત્યારે બધાની વચ્ચે જઈ રહ્યો છે, એકદમ ખોટો મેસેજ છે. હવે હું તમને સમજાવવા માંગીશ કે શું કહી રહ્યા હતા રાહુલ ગાંધી. સ્વામી વિવેકાનંદજીને મેં ગઈકાલથી રિફર કર્યું, આમ તો હું વાંચતો જોઉં છું. એમના કહેવા પ્રમાણે હિન્દુ લોકો એક એવા લોકો છે કે જે હંમેશા લોકોને આવકારે છે, લોકોને એક સહાનુભૂતિ રાખે છે, લોકો જોડે પ્રેમ ભાવ રાખે છે, વસુદેવ કુટુંબમની એક ભાવના રાખે છે, દરેક લોકો આપણા છે અને દરેક લોકો માટે સારું કરવાની એક મહેચ્છા રાખે છે. એક શું કહેવાય વ્યવસ્થા છે જ્યાં લોકો એવું વિચારે છે કે દરેક લોકો સુખમય બને, શાંતિમય જીવન જીવે. હવે જ્યારે વાત કરવામાં આવી રહી છે સંસદ ભવનની, તો હું જયવંતભાઈને જણાવવા માંગીશ કે રાહુલ ગાંધીજીએ સંસદના ફ્લોર ઉપર આપ એટલે કે સરકારને અનુસંધાનીને સંબોધીને કીધું છે કે સરકારનું જે રીતના વલણ છે એ ડેફિનેટલી લોકોના હિતમાં નથી અને જે રીતના આપણું જે એડવોકેસી ચાલે છે, જે આપણે પ્રેક્ટિસ કરીએ છીએ, જે એટીટ્યુડ છે સરકારનું, એ જે હિન્દુની ફિલોસોફી છે આપણી, એનાથી એકદમ અલગ ભીતિ બહાર આવે છે અને એના લીધે જ આજે દેશની અંદર લોકો હેરાન થઈ રહ્યા છે. રાહુલ ગાંધીએ એ બી કીધું કે દરેક શું કહે, દરેક લોકોને જે અધિકાર મળવું જોઈએ, દરેક લોકોની અંદર જે વ્યવસ્થા થવું જોઈએ, એમાં કશે ને કશે ઉણપ છે અને જે રીતના પરિપ્રેક્ષમાં કહેવામાં આવ્યું છે એ સરકારને અનુસંધાનીને કહેવામાં આવ્યું છે અને એવી કોઈ અને આપણે સૌ સારી રીતે રિસ્પેક્ટ કરવાની.
ભાઈ, આપની પ્રમાણે રાહુલ ગાંધી જે કંઈ પણ વાત કરી રહ્યા હતા એ સત્તા પર બેઠેલા લોકો માટે કરી રહ્યા હતા.
ઓબ્વિયસલી વાત છે, ઓબ્વિયસલી સત્તામાં બેઠેલા લોકો જે આપણી સંસ્કૃતિને ભૂલી અને સત્તાના નશામાં ચૂર થઈ સત્તા મેળવવાની જે લાલસા સાથે કામગીરી કરી રહ્યા છે, એમાં કોઈ પણ જાતના નિયમોનું પાલન નથી કરી રહ્યા, એવા લોકોને ઉદ્દેશીને કહેવામાં આવ્યું.
ઓકે, શ્રદ્ધાજી, સત્તા પર બેઠેલા લોકોને હિન્દુઓ કહેવું, શું કહેશો આપ પણ શ્રદ્ધાજી?
સત્તાથી મને એવું યાદ આવી રહ્યું છે અને હું ખોટી બી નથી પિનલબેન, કે જ્યારે આ દેશની અંદર શીખ નરસંહાર થયો હતો તો એ શીખ નરસંહારની અંદર માન્ય રાજીવ ગાંધીજીએ કહ્યું હતું કે અગર બડા પેડ હિલતા હૈ તો ધરતી ભી હિલતી હૈ, બડા પેડ ગિરતા હૈ તો ધરતી ભી હિલતી હૈ. અને હું બડા પેડ એ રેફર કર્યું હતું ઇન્દિરા ગાંધીજીને. બિલકુલ ઇન્દિરા ગાંધીની જે બી હત્યા કરવામાં આવે છે એને પણ હું અનુમોદન નથી આપતી, એ પણ મારા દેશના પ્રધાનમંત્રી હતા. પણ જ્યારે અહિંસાની વાત કરવા વાળા રાહુલ ગાંધીજીને હું કહેવા માંગુ છું કે શીખ નરસંહાર હતો એ અહિંસા નહોતી, એ હિંસા જ હતી. અને હિંસા કોના કાળમાં થઈ અને કોના સંદર્ભમાં થઈ એ બધા જ જાણે છે. દીવા તળે આખી અંધારું નથી, ચોખ્ખી વાત છે, બધા સમજી શકે છે. વાત તમે આજે કહી રહ્યા છો કે અમે બધા હિન્દુઓને નથી ગયા. કાલનું મેં રાહુલ ગાંધીજીનું ભાષણ સાંભળ્યું એઝ અ નેતા ઓપોઝિશન તરીકે, ઘણા બધાએ સાંભળ્યું છે. પહેલી વસ્તુ તો એટલે યુથ તરીકે મને એ ખોટું લાગે છે કે બધી જ વસ્તુઓ ભ્રામક હતી.
જી,
હિન્દુ જે એમણે કીધું કે બધા હિન્દુ હિંસા કરે છે, પછી એમણે તોડી મરોડીને કીધું કે ભાઈ જે ભાજપના છે, તો હું ભાજપની છું, શું હિંસાત્મક છું? શું ભારતીય જનતા પાર્ટીને માનવા વાળા લોકો જેમણે ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યો છે ને 240 સીટો જે લોકસભામાં આપી છે, તમામ મતદારો જે છે એ હિંસાત્મક છે, એ હિંસા કરે છે? એ જે એમપી, એમએલએ, સાંસદો અને ધારાસભ્યો જે ચૂંટાયા છે બધા હિંસાત્મક છે? એમણે બધાએ કોઈ હિંસા કરી છે અને હિંસા કરીને આવ્યા છે?
એટલે ચલો શ્રદ્ધાબેન, પણ અત્યારે આપ એ વાત માનો છો કે એમણે જે વાત કરી છે સત્તા પર બેસેલા લોકો, એટલે કે જે વિરોધ પક્ષ જે રીતે આક્ષેપો કરતું હોય છે એ એમણે એમની કામગીરી કરી છે એ વાત છે, પણ આપ લોકો જે વિરોધ કરી રહ્યા છો કે અત્યારે સમગ્ર હિન્દુ સમાજને તેમણે હિંસક કહ્યા છે, એ ક્યાંક એક પ્રકારનું રાજકારણ છે.
પણ તો હિન્દુ સમાજ ક્યારે જો સાંભળો, આખા દુનિયાની અંદર સર્વ વસુદૈવકમ કુટુંબકમ ની જે ભાવના સાથે જે છે હિન્દુ સમાજ ચાલે છે. અમારો ધર્મ એ કોઈ દિવસ ધર્માંતરણ નથી કરાયું પિનલબેન. તમે જુઓ કે આજે તમે જુઓ કે ભગવાન શ્રી કૃષ્ણ માટે જે હરે કૃષ્ણ હરે રામ, એ સામેથી લોકો હરે કૃષ્ણ હરે રામ કહે છે, સામેથી લોકો શિવજીની પૂજા કરવા જાય છે, સામેથી લોકો ગંગા આરતી કરવા જાય છે. તમે મને એક વસ્તુ એવું બતાવી દો કે પંડિતો કે બ્રાહ્મણોના સમુદાયે આટલા સમુદાયનું જબરજસ્તી પકડીને ધર્માંતરણ કરાયું છે. ધર્માંતરણ કરાવવામાં આવ્યું હોય તો હું તમને આજે પણ કહું છું કે અન્ય સમાજના ધર્મના લોકો કોઈ ધર્મનું નામ લેવા નથી માંગતી, કારણ કે અમારા ધર્મે અમને આ શિક્ષણ નથી કરાઈ. ધર્માંતરણ અન્ય સમાજના જે લોકો હોય છે એ કરાવતા હોય છે. હિન્દુ પંડિત, હિન્દુ બ્રાહ્મણ કે હિન્દુ સમુદાયમાંથી કોઈએ પણ કોઈના ઉપર આક્રમણ કરીને કે કોઈને ગરીબીનો લાભ ઉઠાઈને કે કોઈને ક્યારેક અનાજ આપીને કે ક્યારેક કોઈ દવા આપીને, કોઈ મિશનરીઝ એવી નથી કે જેણે અહીંયા ધર્માંતરણ કરાયું. એટલે મને ગર્વ છે કે હું હિન્દુ છું અને આ ધર્મ બધાએ સાચવીને રાખ્યો છે. મને એ બી ગર્વ છે કે આજે પાશ્ચાત્ય સંસ્કૃતિવાળા લોકો જે છે એ કઈ રીતે હરે કૃષ્ણ હરે રામ કહે છે. અમારે ક્યાંય પણ અમારે જઈને કહેવું નથી પડ્યું, કારણ કે આ સનાતન પોતાનામાં જ એટલી મોટી આસ્થા છે કે જે આખા વિશ્વમાં પથરાયેલી છે. એને તમે જયારે હિંસાત્મક કહો છો ને, રાહુલ ગાંધી પોતે અંતર મનન ધ્યાન કરવાની એમને પોતાને જરૂર છે કે શું બોલી રહ્યા છે. તમે બોલો ને, તમે અન્ય ધર્મના
નિકુલજી, ચલો આપ એ વાત કરી રહ્યા છો કે સત્તા પર બેસેલા લોકો, ચલો આપણે વિરોધ પક્ષ તરીકે એમણે પ્રહારો કર્યા છે, પણ એવી તો કઈ હિંસા કરતા
પિનલ, મારે કેવું છે, <clears throat>
પણ
તેમણે જોવા મળ્યા છે નેતાઓ.
પિનલ પિનલ
સત્તા પર બેસેલા લોકોનું નામ લે ને, સાંભળો પિનલબેન, સત્તા પર બેસેલા તમામ
પિનલ
જી જી.
જે 240, નહીં સાંભળો પિનલબેન, 240 લોકસભામાં સાંસદો ચૂંટાયા છે, શું એ બધા હિંસા કરે છે? તમે રાહુલ ગાંધીજી એ કહેવા માંગે છે? જેટલા પણ રાજ્યો છે જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જ્યાં ચૂંટાયેલા ધારાસભ્યો છે.
અને મને લાગે છે કે નિકુલભાઈ એમણે એવું કઈ કહેવું હતું તો બધાના નામ પણ લઈ શકતા હતા. એમાં હિન્દુ કે હિન્દુત્વ આ શબ્દો કે પછી આ એક સમાજ કે એમને ક્યાં એવું કઈ અત્યારે બોલવાની જરૂર નથી સંસદ.
હા, એટલે તમે નહીં, આપ કહેના ક્યાં ચાહતે ભાઈ? આપ પિનલબેન, મને એ નથી ખબર પડતી. બીજી વસ્તુ કે જે 240 અમને લોકસભાના સાંસદો છેલ્લા 1996 થી હું ડેટા જોઈ રહી હતી, 1996 થી લઈને 2024, ઓલમોસ્ટ 28 વર્ષની અંદર ક્યારે પણ કોંગ્રેસને 240, આજની ડેટમાં અમારી પાસે 240 છે ને, પણ 1996 થી 2024માં 240 સીટો નથી મળી.
જી નિકુલભાઈ, જી નિકુલજી, જી જયંતભાઈ આપણી પાસે.
બરોબર છે? ખાલી 99 માં એટલી કુદાકૂદ થઈ ગઈ
પિનલ
જી ઓકે, એક મિનિટ શ્રદ્ધાજી, શ્રદ્ધાજી એક મિનિટ.
છે કે તમે આખા સમાજને ગમે તે કહી શકો છો.
જી જી જયંતભાઈ.
પિનલ, રાહુલ ગાંધીજીએ, હું જી શબ્દ જ વાપરીશ કારણ કે એ ઘણીવાર બધાના માટે અપમાનજનક તુકારો કરે છે, હું ક્યારેય નથી કરતો. શંકર ભગવાન વિશે એમણે અભય મુદ્રાની વાત કરી. શું શંકર ભગવાને પછી જયારે વધુ પડતું થઈ ગયું ત્યારે કામદેવને બાળીને ભસ્મ નહોતા કર્યા? એટલે આ વાત ભગવાનને વચ્ચે શા માટે લાવો છો તમે? ભગવાનનો ઇતિહાસ જાણતા નથી. ભગવાનનો તો ઠીક, પણ એ બીજા પંથોનો પણ ઇતિહાસ નથી જાણતા. અજમેર શરીફ દરગાહના પંથ ગુરુએ કહ્યું કે અમારામાં કોઈ અભય મુદ્રા હોતી નથી.
આજે બીજી વાત એ છે કે એમણે એમ કેમ ન કહ્યું કે જે લોકો પોતાને મુસ્લિમ ગણાવે છે તે હિંસા હિંસા કરે છે? ક્યારે કેમ આવો શબ્દ નહીં નીકળે એમના મોઢામાંથી, કારણ કે
હા, એ પોતાની જાતને
જી નિકુલજી, શા માટે
એમને ખબર છે કે ત્યાં શું થાય.
ડિઝર્વ કરે
વારંવાર નિકુલજી, શા માટે વારંવાર હિન્દુત્વને હિન્દુનો મુદ્દો લઈને રાહુલ ગાંધી પોતે ચર્ચાનો વિષય બનતા હોય છે?
બીજી વાત છે કે બીજી વાત છે, મારી વાત પૂરી કરું પિનલ. વિકીલિક્સ મુજબ રાહુલ ગાંધી અમેરિકાના એમ્બેસેડરને કહ્યું હતું કે હિન્દુ આતંકવાદ, બરાબર? એમના જે અત્યારે પાછા લઈ લીધા એવા હુવા તો હુવા જેમણે કહ્યું હતું શીખ નરસંહાર માટે, એ સામ પિત્રોડે ભારત દેશમાં રહેતા બધા લોકોની કહ્યું હતું કે આ ફલાણા આફ્રિકન જેવા લાગે છે, ફલાણા અરબ દેશ જેવા લાગે છે. એટલે આ દેશના લોકોને પોતાના માનતા જ નથી, એનો અર્થ એવો થયો. એટલે આ પ્રકારનું આનું આખું
જી, શું કહેશો નિકુલજી, લાગે છે આપને પણ ક્યાંક ને ક્યાંક આપ લોકોની પણ જવાબદારીઓ વધી જતી હોય છે?
માનસિકતા એ છે, એને સમજવાની જરૂર છે.
રાહુલ ગાંધી થોડું કંઈક સારું બોલવાની શરૂઆત કરે અને પછી કંઈક એવું બોલી દેતા હોય છે, પછી આપ જેવા જેટલા પણ નીચેના પ્રવક્તાઓ છે એને સાચવવાનો પ્રયાસ કરતા રહેતા હોય છે. નિકુલજી.
સૌ પ્રથમ તો કહેવા માંગીશ કે ભારતની અંદર 2024ના જે પરિણામ આવ્યા છે, ડેફિનેટલી લોકોએ અને તમામ દેશના નાગરિકોએ કોંગ્રેસને તથા એના સાથી પક્ષોને મળીને એક મજબૂત વિપક્ષ આપવાનું કામ કરે છે અને અમે એને સક્ષમતાપૂર્વક નિભાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને જે રીતના સંસદની અંદર આભાર પ્રસ્તાવ ઉપર જ્યારે રાહુલ ગાંધીજી જ્યારે વિરોધ પક્ષના નેતા તરીકે બોલી રહ્યા હતા, તો એમણે ખૂબ સભાનતાપૂર્વક અને સારી રીતે સરકારની જે નિયત અને નીતિ અને જે પ્રેક્ટિસ છે, જે કહેવાનું કંઈક અને કરવાનું કંઈક, એના ભાગરૂપે જે ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે એ ખૂબ સ્પષ્ટ વક્તા છે. અમે કોઈ જાતનો બચાવ કહેવાની, અમે સ્ટ્રોંગલી કહીએ છીએ કે આ વખતે જે રીતના અમે અમારું કામગીરી સ્ટાર્ટ કર્યું છે અને તમે જોઈ શકો છો કે સરકાર બેકફૂટ પર છે અને ડેફિનેટલી એને આવનારા દિવસોમાં હજી પણ જે રીતના મલ્લિકાર્જુન ખડગેજીએ કીધું કે આ ટ્રેલર છે, પિક્ચર બાકી છે, અમે કશે બી શાંતિથી નહીં બેસે.
નિકુલભાઈ, વાત શું છે અને જવાબ શું છે?
હિન્દુત્વનો મુદ્દો, હિન્દુ મુદ્દો સાંભળો તો ખરી, સાંભળો તો ખરી, મેં બધાને શાંતિથી સાંભળો, હું એ જ કહી રહ્યો છું.
વાત એ છે કે વારંવાર રાહુલ ગાંધી હિન્દુત્વના મુદ્દાને લઈને કેમ આવી જાય છે? અત્યારે સંસદમાં આની ક્યાં
હવે હિન્દુત્વના મુદ્દા પર જ આવું છું.
નહીં.
હિન્દુત્વના મુદ્દા પર આપણે જોઈએ છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા શું કહેવાય કે પોતાની ચૂંટણીઓ લડતી હોય છે અને કઈ રીતના અપીઝમેન્ટ પોલિટિક્સનો અમને દોષ આપીને અમારા પર હંમેશા રાજનીતિ કરતા હોય છે. મંગલસૂત્ર લૂંટવાની વાત હોય કે શહેઝાદાની વાત હોય કે અમારા જે મેનિફેસ્ટોસ છે એ અમુક પર્ટિક્યુલર લોકો જોડે સમર્પિત હોય છે, એવી બધી વાતો કરી રહ્યા છે. આજે જ્યારે અમે એ કહીએ છીએ કે હિન્દુ ફિલોસોફી શું છે, કે લોકોને મદદરૂપ થવાનું છે, લોકોની અંદર સહકાર આપવાનું છે, લોકોને બધાની જોડે સારી રીતે રહેવાની વાત છે. વસુદેવ કુટુંબમની વાત મારા બેન કરતા હતા તો એ ભાવના જે છે એ કશે બી ફલિત નથી થતી આચરણમાં, અને એ આચરણને અનુલક્ષીને અનુસંધાન કરીને સરકારની જે શું કહેવાય કે પ્રેક્ટિસ છે, એ પ્રેક્ટિસ સામે સવાલ ઉઠાવવાનો જ્યારે પ્રયત્ન કરવામાં આવે છે તો વિપક્ષ તરીકે અમને પૂરો અધિકાર છે.
નિકુલભાઈ, પણ આપને લાગે છે કે આ બધી બાબતો,
અમે કોઈ પણ સમાજને, જ્ઞાતિને કે કશે પણ કોઈ પણ જાતનું ખોટો શબ્દ બોલ્યા નથી, ના રાહુલ ગાંધીજીએ બોલ્યું હતું.
નિકુલભાઈ, આપને ખબર છે કે ક્યાંક ને ક્યાંક ઘણી વખત એવા નિવેદનો આપીને કાં તો આપ પોતે ભાજપને હિન્દુ ગણાવી દો છો અને પોતાની જાતને કોંગ્રેસને હિન્દુ થી અલગ કરી લો છો.
અને અમે સ્પષ્ટ કરવા માંગીએ છીએ કે હિન્દુત્વની વાતો કરે છે સરકાર તો એના જે આચરણ, એની જે ફિલોસોફી, એનું જે વાત છે એ બી એની પોતાના પ્રેક્ટિસમાં લાવે, પોતાની પ્રેક્ટિસમાં લાવે, એ જ અમારો અનુસંધાન
નહીં નિકુલભાઈ, આપને લાગે છે કે ક્યાંક
અમે શીખ નરસંહાર વાળી પ્રેક્ટિસ નથી કરતા.
હતો અને એ જ કહેવાનો તાત્પર્ય હતો.
નિકુલભાઈ, લાગે છે કે ક્યાંક આ પ્રકારના જે
અને દેશની અંદર
અમે શીખોના નરસંહાર અને કાશ્મીરી દીકરીઓ
નિવેદનો રાહુલ ગાંધી દ્વારા આપવામાં
સમગ્ર
જોડે
આવે છે એ
દેશની
જે અત્યાચાર થયા છે એની
પોતાની જાતને
અંદર જે રીતના
પ્રેક્ટિસ નથી કરતા.
કોંગ્રેસને જ હિન્દુત્વથી કે હિન્દુઓથી અલગ કરી લે છે?
વાતાવરણ છે કે સર્વ ધર્મ સંભાવની વાત છે, એ સંભાવની વાત સાથે અમે કામગીરી કરી અને કરવા માંગીએ છીએ.
સાંભળો નિકુલભાઈ, અમે શીખ નરસંહાર કે કાશ્મીરી દીકરીઓના ઉત્પીડન વાળી પ્રેક્ટિસ નથી કરતા, બરોબર છે? તમને જવાબ આપી દીધો મેં. શીખ નરસંહાર નથી કરતા અને હિન્દુ કાશ્મીરી
હું
સમજી ગયા
પંડિત દીકરીઓ જોડે જે થયું હતું એ પ્રેક્ટિસ અમે નથી કરતા.
તમને જવાબ આપવા નથી બેઠો, હું પ્રજાના જે જવાબ છે ને અમારો જે છે એને વાત કરી રહ્યો છું.
આ અમારો જવાબ છે, ઇતિહાસ સાક્ષી છે.
તમે તમારી વાત મૂકી શકો છો, તમે તમારી વાત મૂકી શકો છો, અમે અમારી વાત મૂકી દીધી.
તમે લોકોએ જે હિંસા કરી છે એના માટેના ઇતિહાસ સાક્ષી છે. અમારે આના સબૂતો આપવાની જરૂર નથી, બધાને ખબર છે.
અમે કહી દીધું કે જે રીતના તમારું આચરણ છે એ આચરણ આપણી ફિલોસોફીને મેચ નથી થતું અને એના લીધે રાહુલ ગાંધી આજે સંસદમાં સવાલ પૂછ્યો તો તમને તકલીફ થઈ ગઈ, પ્રધાનમંત્રીને તકલીફ થઈ ગઈ, બધાને તકલીફ થઈ ગઈ.
તમારું આચરણ શું છે બધાને ખબર છે. મુંહ મેં રામ બગલ મેં છુરી, મુંહ મેં રામ બગલ મેં છુરી એ કોંગ્રેસનું આચરણ છે.
તે દર્શાવે છે કે એ સચોટ અને સાચો મુદ્દો હતો એટલે જ તકલીફ થઈ ગઈ.
નિકુલભાઈ, પણ નિકુલજી, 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 હવે આપ મને સાંભળી રહ્યા છો? નિકુલજી, સવાલ પૂછવો છે ચોક્કસપણે, વિરોધ પક્ષ છે ને હવે તો તમે સ્ટ્રોંગ વિરોધ પક્ષ બન્યા છો, તો સવાલ પૂછવાની પણ એક રીત હોય.
હા બોલો.
શા માટે કંઈક એવું નિવેદન આપો કે પછી તમે પોતે જ જે ભાજપ છે તેમને હિન્દુઓની સાથે છે કે તેઓ હિન્દુત્વને લઈને ચાલે છે એવું ગણાવી દો, કાં તો પોતાની જાતને હિન્દુત્વથી અલગ કરી લો, હિન્દુઓથી અલગ કરી લો. આ પ્રકારના નિવેદન આપવાની ક્યાં જરૂર છે?
અમે હિન્દુ, અમે કોઈ પણ જાતના કોઈ બી ધર્મ જોડે અલગ નથી થયા.
જો તમને ગણાવું તો નિકુલભાઈ, મારો સવાલ નથી પત્યો. તો ગણાવું તો તમે અમુક નેતાઓના નામ લઈ શકતા હતા, કોણ હિંસક છે કોણ નથી એ કહી શકતા હતા. હવે અમિત શાહે સામે પછી પૂછ્યું છે કે રાહુલ ગાંધી શું કહેવા માંગે છે કે દેશના કરોડો હિન્દુ હિંસક છે.
તમે હજી બી હિંસકનો જે પરિભાષા છે અલગ રીતે લઈ જાઓ છો, એ આખો
હા, તો તમે નામ આપો ને, કોણ હિંસા કરે છે, કયા કયા સત્તા સ્થાને બેઠેલા નેતાઓના નામ આપો.
જે વાત છે એને અલગ રીતે લઈ જાઓ છો. આચરણ અને જે એટીટ્યુડ અને જે પ્રેક્ટિસની વાત છે એ થઈ રહી છે.
નિકુલભાઈ, એ જ વાત છે કે આ રાજકારણ છે, આટલા વર્ષોથી વાત સમજમાં આવી જોઈએ. એ જ વાત છે કે આ રાજકારણ છે.
અને રાહુલ ગાંધીજીએ તો કીધું ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને જે ઓર્ડર્સ આપે છે એ બધા તમામ લોકો, એવું સ્પષ્ટ એમના
અરે નામ આપો ને.
ઓકે
ઉલ્લેખ હતો.
તમે સંસદમાં
જયવંતભાઈ,
અરે બોલ્યા જ છે ને
બોલો છો,
જયવંતભાઈ,
ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને એમના દ્વારા જે બી લોકો ઓર્ડર આપે છે બધાના વાત બોલ્યું છે.
નેશનલ ઉપર વાત જાય છે, રોસ્ટરમાં નથી.
પિનલ હમણાં નિકુલ
જયવંતભાઈ, આપને પણ લાગી રહ્યો છે કે હવે આ મુદ્દા પર રાજકારણ રમાઈ રહ્યું છે? જયવંતભાઈ.
નહીં, આ રાજકારણની વાત નથી, આ બહુ ગંભીર વાત છે, કારણ કે અમેરિકાનો આપણે જે પ્રચાર અપપ્રચાર છે ભારત વિશે એને આગળ વધારી રહ્યા છે રાહુલ ગાંધી. અને આ માત્ર પહેલી વાર નથી, એ અમેરિકા ગયા હતા ત્યાં પણ આ જ પ્રકારની વાત કરી હતી, યુરોપમાં ગયા હતા ત્યારે પણ એમણે કહ્યું હતું કે મુસલમાનો અને દલિતો અને શીખો ઉપર અહીંયા અત્યાચાર થાય છે, ખ્રિસ્તીઓ ઉપર અત્યાચાર થાય છે, એટલે હિન્દુઓને કેમ બદનામ કરવા એ એમને સારી રીતે આવડી ગયું છે ને એ રીતે કરીને પણ મુસલમાનોના મત મેળવવા.
જયવંતભાઈ, આમાં હિન્દુઓને બદનામ કરવાનો પ્રશ્ન નથી. હિન્દુઓની જે ફિલોસોફી આપણી છે એ ફિલોસોફીને પ્રેક્ટિસમાં લાવવાનો અભિગમ છે અને સરકારને અનુરોધ કર્યો છે કે આપણી હિન્દુ ફિલોસોફી આ છે.
બીજું કે નિકુલભાઈ એવું કહ્યું કે ભાજપ છે અપીસમેન્ટ કરે છે, પણ મારે કેવું છે કે સૌથી પહેલું રામ મંદિરના મુદ્દે ચૂંટણી છે કોંગ્રેસે લડી હતી.
જયવંતભાઈ, ખોટી વાત ના ના,
નિકુલભાઈ, તમને કદાચ માહિતી હશે છતાંય તે કહું, રામ મંદિર માટે સૌથી પહેલી ચૂંટણી કોંગ્રેસે લડી હતી રામ મંદિરના મુદ્દા પર, આચાર્ય નરેન્દ્ર દેવ સામે 1948માં.
અહીંયા જયવંતભાઈ, અહીંયા હિન્દુ ફિલોસોફીને પ્રેક્ટિસ કરવાની વાત છે.
બીજું કે શાહબાનો કેસમાં જે અપીસમેન્ટ થયું હતું એને તમે શું કહેશો?
આમાં કોઈ રામ મંદિર કે કોઈ એ નથી. હું તમને ફરીથી કહેવા માંગીશ,
તાજેતરમાં તમે જે ચૂંટણી ઢંઢેરામાં સરકારી કોન્ટ્રાક્ટમાં મુસલમાનો સહિત લઘુમતી માટે પ્રાધાન્ય આપવાની વાત કરી એને શું કહેશો?
શ્રદ્ધાજી, ભાજપ અત્યારે આગળ પણ વિરોધ કરવાની વાત કરી રહી છે અને સાથે જ એવું પણ જાણવા મળ્યું છે કે અસામાજિક તત્વોએ કોંગ્રેસના કાર્યાલયમાં તોડફોડ કરી છે.
મુસ્લિમોને અનામત માટે શું કહેશો તમે?
શ્રદ્ધાજી, આ મુદ્દાને લઈને અત્યારે જે માહોલ જોવા મળી રહ્યો છે, ક્યાંક વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે તો ક્યાંક કોંગ્રેસના કાર્યાલય પર તોડફોડ પણ થઈ રહી છે.
જો આમાં એવું છે, જો નિકુલ
શ્રદ્ધાજી.
શું કહેશો અંતે?
જો હું કોઈ બી કાર્યાલય પર, કોંગ્રેસના કાર્યાલય પર,
અને સાથે જ એવી પણ જાણકારી મળી રહી છે કે ભાજપ હજી ગર્વ સે કહો હમ હિન્દુ એના સૂત્રની સાથે વિરોધ કરશે.
પિનલબેન, અમે ગર્વથી કહીએ છીએ અમે હિન્દુ છે, પણ કોઈ પણ તોડફોડનું સમર્થન ભારતીય જનતા પાર્ટીને અમારી સરકાર નથી કરતી. વિરોધ જે છે તમે કરી શકો છો અને લોકશાહી ઢબે કરી શકો છો. કોઈ પણ કાર્યાલય કે કોઈની બી પબ્લિક પ્રોપર્ટી, કોઈની ખાનગી પ્રોપર્ટી, એને નુકસાન ન પહોંચાડવામાં આવે એવી કોઈ પણ જાતની નુકસાની છે એ કરવામાં ભારતીય જનતા પાર્ટી અને અમારી સરકાર નથી એ કરી રહી, એનડીએ સરકાર. બીજી વસ્તુ, નિકુલભાઈ છે, મારા ભાઈ છે, મને લાગણી છે. હું બસ વિનમ્રતા સાથે એ જ કહેવા માંગુ છું કે નિકુલભાઈ, જો એમણે કીધું છે કે જે તમે જ હમણાં કીધું કે અધિકારી જે હતા એ પછી જે સત્તામાં છે, તો તમે નામ લઈને કહી દો કે XYZ is the Hindu
જી,
A
અને એ
ઓકે ઓકે,
રાહુલ ગાંધીજી આપશે, નામ આપશે રાહુલ Gandhiji.
XYZ is the Hindu અને હિંસક છે.
એ રાહુલ ગાંધીજી નામ
તમે
આપણે રાહ
આપશે,
લોકસભામાં નહીં, તમે કેમ નામ
જોવાની છે હવે ફરી.
રાહુલ ગાંધીજી નામ આપશે બેન, રાહ જુઓ, બધાના નામ આપશે,
લેવાથી કેમ બીવો છો? તમે નામ લો ને. ચલો હું તમને કહી દઉં, તમે કહી દો
ત્યાં સુધી તો આ બધા જ
બધાના
રાજનાથ સિંહનું નામ
જેટલા
નામ આપશે. રાહુલ
લઈને કહી દો
પણ લોકો છે,
ગાંધીજી
જો તમને એવું
અલગ અલગ
સંસદમાં બોલવાનો
લાગે છે.
કોંગ્રેસના જેટલા પણ
તમે
મોકો તો મળ્યો છે,
પ્રવક્તા છે, રાહુલ
એક સેકન્ડ, તમે
સંસદમાં
ગાંધીએ જેટલું પણ
રાજનાથ
બોલી રહ્યા છે અને
બોલ્યા છે એને કેવી રીતે વાળવું
સિંહનું નામ લઈને કહી દો, તમને લાગે છે કે હિંસક છે.
સંસદમાં જ બોલશે એ રહ્યા,
એ માટેની અત્યારે બેઠકો થશે, મીટિંગ થશે.
તમે શિવરાજસિંહ ચૌહાણનું નામ લઈને કહી દો, તમે કિરણ
સંસદમાં જવાબ આપશે, સંસદના ફ્લોર
ઓકે,
નામ લઈને કહી દો,
ઉપર રેકોર્ડેડ
સમય અહીંયા
તમે અનુરાગ
સ્ટેટમેન્ટ આપશે.
સમાપ્ત થાય છે.
ઠાકુરનું નામ લઈને કહી દો, તમે બેન કંગના રણાવતનું નામ લઈને કહી દો.
સંસદમાં પણ એ જ થયું હતું અને દરેક ડિબેટમાં પણ એ જ થાય છે કે
તમને પ્રોબ્લેમ છે
ના, સંસદના
આપ લોકો દ્વારા માત્ર
ને તો તમે નામ
ફ્લોર પર બધું
આરોપ પ્રત્યારોપનો
લો, લો ને એકવાર
કહેશે મારા રાહુલ ગાંધીજી.
દોર જ જોવા મળતો હોય છે.
કહીને બતાવો ને.
મારા સન્માનીય રાહુલ ગાંધીજી સંસદના ફ્લોર પર બધું બોલશે.
સમય અહીંયા સમાપ્ત થાય છે. જયવંતજી, નિકુલજી અને શ્રદ્ધાજી, અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો હિન્દુ મામલે જે સંસદમાં ગરમાવો જોવા મળ્યો છે ને એ જ ગરમાવો અત્યારે અહીંયા પણ જોવા મળ્યો છે. હવે એ જોવાનું રહેશે કે સંસદમાં રાહુલ ગાંધી જે કંઈ પણ નિવેદન આપ્યું છે એના કારણે જે અત્યારે વિવાદ જોવા મળી રહ્યો છે અને એની સાથે જે વિરોધ જોવા મળી રહ્યો છે તે ક્યાં જઈને અટકશે અને કોણ કોના પર ભારે પડશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.